ચીલોડા પોલીસે વાહન ચેકીંગ દરમિયાન એક શખ્સને પિસ્ટલ માઉઝર સહિત પચીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. ગાંધીનગરના ચંદ્રાલા નાકા પોઈન્ટ પર વાહન ચેકિંગ કરતી ચિલોડા પોલીસે ભીલવાડાથી અમદાવાદ રૂટની ટ્રાવેલ્સ બસમાં મુસાફરી કરતા મધ્યપ્રદેશના શખ્સને પિસ્ટલ માઉઝર સહિત પચીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ચિલોડા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એ એસ અસારીની સૂચનાથી સ્ટાફના માણસો ચંદ્રાલા નાકા પોઈન્ટ પર હિંમતનગર તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન ડ્રાઈવર કંડક્ટરને સાથે રાખી સ્લીપિંગ સીટવાળી બસમાં બેઠેલા મુસાફરોનો સામાન પોલીસે ચેક કરવાનું શરૂ કર્યું હતું. જે દરમિયાન પોલીસે સ્લીપિંગ સીટ એસ તેરમાં બેસેલ પેસેન્જરને તેનો કપડાનો થેલો ચેક કરવા ખોલવાનું કહેતા તેણે ઘસીને ના પાડી હતી, જેના પગલે થેલામાં શંકાસ્પદ ચીજવસ્તુ હોવાનો અંદાજો આવી ગયો હતો અને પોલીસે કડકાઈથી બતાવીને થેલાની તલાશી લેતા કપડાની વચ્ચેથી એક પિસ્ટલ અને ખાલી મેગઝીન મળી આવી હતી. જેથી પોલીસે શખ્સને પૂછતાછ કરતા તેણે પોતાનું નામ બલ્લુસિંહ જગદીશસિંહ રાજપૂત હોવાનું જણાવ્યું અને બાદમાં પોલીસે બલ્લુસિંહની અંગ ઝડતી લેતા મોબાઈલ ફોન અને આધાર કાર્ડ મળી આવ્યું હતું. જ્યારે હથિયાર બાબતે વધુ પૂછતાછ કરતા બલ્લુસિંહે ગોળ ગોળ જવાબો આપી ચૂપકીદી સાધી લીધી હતી. જે અન્વયે હથિયારની હેરાફેરીનું પગેરું શોધવા ચિલોડા પોલીસે પચીસ હજારની કિંમતની પિસ્ટલ કબજે લઈને બલ્લુસિંહની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.